તો રાજ્યમાં ગરમીના પ્રકોપની સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી. રાજ્યમાં 12 અને 13 એપ્રિલે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદની આગાહી. 12મી એપ્રિલે નવસારી, વલસાડ, સુરતમાં વરસાદની આગાહી, જ્યારે 12મી એપ્રિલે દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની જે છે તે આગાહી કરવામાં આવી છે. 13મી એપ્રિલે બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ગરમીના પ્રકોપની સાથે કમોસમી માવઠું પણ વરસી શકે છે. તો ખાસ કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે તેના પર નજર કરીએ તો 12 અને 13 તારીખે રાજ્યમાં વરસાદી માહોલ રહેશે, જેમાં 12મી એપ્રિલે સુરત, વલસાડ એટલે કે દક્ષિણ ગુજરાતના જે જિલ્લા છે, સાથે દીવ દમણમાં પણ વરસાદ રહેશે, દાદરાનગર હવેલીમાં પણ વરસાદ રહેશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે આ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 13મી એપ્રિલે ઉત્તર ગુજરાત એટલે કે સાબરકાંઠા, બનાસકાંઠા બાજુ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ 13મી એપ્રિલે કચ્છ જિલ્લો પણ જ્યાં માવઠું થઈ શકે છે.